ઇચ્છાપોર ગ્રામ પંચાયતમાં છેતરપિંડીના કેસમાં માજી સરપંચ અને ઉપસરપંચની પોલીસે ધરપકડ કરી લીધી છે.
ગ્રામ પંચાયતના તત્કાલીન માજી સરપંચ, ઉપસરપંચ અને મહિલા તલાટી કમ મંત્રીએ એકબીજાના મેળા પીપળામાં ખોટા બિલો બનાવી અને સરકારી નાણાંની ઉચાપત કરી કુલ રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચોર્યાસી લાખની રકમ ચાઉ કરી હોવાનું સામે આવ્યું હતું. આ કેસમાં અગાઉ તલાટી કમ મંત્રીની ધરપકડ થઈ ચૂકી હતી. હવે કોર્ટે આપેલા સ્ટેની મુદત પૂરી થતાં ઇચ્છાપોર પોલીસે માજી સરપંચ અને ઉપસરપંચની પણ ધરપકડ કરી છે. બે હજાર ચૌદમાં ઇચ્છાપોર ગ્રામ પંચાયતમાં તત્કાલીન માજી સરપંચ અનુરાગ મનુભાઈ પટેલ, ઉપસરપંચ મનોજ ભગુભાઈ પટેલ અને તલાટી કમ મંત્રી નિમિતાબેન પટેલની ત્રિપુટીએ આ કૌભાંડ આચર્યું હતું. આ ત્રણેય પદનો દુરુપયોગ કરી અને ગ્રામ પંચાયતના ઘરવેરા સહિત અન્ય વેરાની આવક બેંકમાં જમા કરવાના બદલે પોતાની પાસે રાખી હતી. સાથે જુદી જુદી પેઢીઓના નામે ખોટા અને બોગસ બિલના વાઉચર તૈયાર કરી અને રોકડ મેળમાં રૂપિયા એક લાખ ચાલીસ હજાર પચાસના ખર્ચા દર્શાવ્યા હતા, તો પંચાયતની આવકના રૂપિયા બાર લાખ ત્રણ હજારની રકમ વાઉચર વિના જ રોજમેળમાં બતાવી અને સરકારી નાણાંની ઉચાપત કરી હતી. ટ્રાન્સપોર્ટના નામે ખોટા બિલ કરી રૂપિયા સાત લાખ બાણું હજાર પાંચસોના રોજમેળમાં દર્શાવ્યા હતા. આ તમામ ગેરરીતિઓના કારણે કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ પંચ્યાસી હજાર સાતસો નેવુંની રકમની ઉચાપત કરવામાં આવી હતી. પોલીસ કાર્યવાહી અને રિમાન્ડના પ્રકરણમાં ગેરરીતિની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અગાઉ તલાટી કમ મંત્રી નિમિતાબેન પટેલની ધરપકડ કરી હતી. જોકે માજી સરપંચ અનુરાગ પટેલ અને ઉપસરપંચ મનોજ પટેલ સામેની કાર્યવાહી માટે કોર્ટે સ્ટે આપ્યો હતો. ઇચ્છાપોર ગ્રામ પંચાયત કૌભાંડ કેસમાં કોર્ટે આપેલો સ્ટે હટી જતા અને તેની મુદત પૂરી થતાં ઇચ્છાપોર પોલીસ મથકના પીઆઈ એસી ગોહિલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. માજી સરપંચ અનુરાગ પટેલ અને માજી ઉપસરપંચ મનોજ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. વધુ તપાસ અને કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે માજી સરપંચ અનુરાગ પટેલના એક દિવસના રિમાન્ડ પણ મેળવ્યા હતા. પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓએ કયા હેતુથી, કઈ રીતે સરકારી નાણાંની ઉચાપત કરી, તેમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ અને ઉચાપત કરાયેલી રકમ ક્યાં રોકવામાં આવી છે તે દિશામાં ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે.